આપના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર ખોટા કેસ કરાયા હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર અપાયું. આપના ધારાસભ્યની ધરપકડનો મામલો, ચૈતર વસાવા ઉપર ખોટા કેસ કરાયા હોવાના આક્ષેપ સાથે amreli આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. amreli જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજ સાવલિયા અને તેમની ટીમે જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું છે. ત્યારે તેમનો અવાજ બની રહ્યા હતા. મજૂર અને અન્ય લોકો પર થઈ રહેલા દમન અને અત્યાચારો સામે તેઓ લડી રહ્યા હતા. ભ્રષ્ટાચારીઓ સામે લડ્યા છે. વિસ્થાપિતો માટે અવાજ ઉઠાવ્યો છે. સિંચાઈના પ્રશ્નો હોય કે બેરોજગારો, રોજમદારો હોય, મજદૂરો માટે લડત ચલાવી છે.
હું નિકુંજ સાવલિયા, આમ આદમી પાર્ટી amreli જિલ્લા પ્રમુખ. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કલેક્ટર સાહેબ માધ્યમ દ્વારા કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે, એમની ઉપર અવારનવાર મનસ્વી રીતના તંત્ર દ્વારા તથા આ ભાજપની સરકાર દ્વારા અને સરકાર સાથે મિલીભગતથી અવારનવાર વખત કેસ બાડા એની ઉપર કરવામાં આવે છે. ખોટા કેસો કરી એને જેલ હવાલે કરવામાં આવે છે. એમાં 18થી 20 જેવા કેસોમાં તો નિર્દોષ જાહેર થયેલા છે. મનસ્વી રીતના તંત્ર અને સરકાર દ્વારા જે ચૈતરભાઈ ઉપર કેસ કરવામાં આવે છે એની સામે અમે વિરોધ દાખલ કરીએ છીએ અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે આ અવારનવાર જે ખોટા કેસો ચૈતરભાઈ ઉપર કરવામાં આવે છે તો પોલીસ તંત્ર ઉપર અને એની સાથે મળેલા અધિકારીઓ ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરી એની તપાસ કરવામાં આવે અને એને ફરજ મોકૂફ કરવામાં આવે એવી અમારી લાગણી અને માગણી વ્યક્ત કરીએ છીએ.